Hello guys, welcome back to another vlog. So guys, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને અત્યારે અમે જઈ રહ્યા છીએ આજી ડેમ, રાજકોટનો આજી ડેમ છે ત્યાં. લોટ લઈ લીધો છે માછલીને લોટ નાખવા માટે. તો આજે સ્પેશિયલી અમે માછલીઓને લોટ ખવડાવવા માટે જઈએ છીએ અને કૂતરાને બિસ્કિટ ને એવું બધું ખવડાવવા માટે. તો જ્યારે અમે રાજકોટમાં હોઈએ ને ત્યારે જનરલી આવી રીતે માછલીઓને લોટ ખવડાવવા, કીડિયારું પૂરવા, બિસ્કિટ ખવડાવવા, બસ એવું કામ કરતા હોય. અને બાકી તો રજા હોય ત્યારે મોસ્ટલી બહાર જ હોય અને બાળકોને સાથે લઈ જાય, ઇન ફ્યુચર એ શીખે એટલા માટે. તો ગાઈઝ, અમે ગાડીમાં ગોઠવાઈ ગયા છીએ અને અમે છે ને
હા, એના
આ નાખવાનું
કાંઈ બી ખાતા પીતા હોય ને બાળકો, તો જે વેફરના પેપર ને એવું બધું હોય ને,
હા, હરખે પકડ, કાંઈ વાંધો નહીં, હાથ નથી બગડાતો તારે. એ રેપર જ આવે, તેમાં એક લેમ્પનું ઓલું હતું, એ ક્યાં ગયું?
હા એ બધું જો અહીંયા અમે ગાડીમાં રાખતા.
રેમ્પ નથી આવી.
તો અહીંયા ડસ્ટબિન છે ને એમાં
કોથની
એટલે બીજું શું હે?
નાખી આવે વેફર ને એવી કઈ બી વસ્તુ હોય ને એ બધું અહીંયા પાછળ સ્ટોરેજ કરતા હોય.
અને
પતી ગયું તું ઈ સેન્ડ.
એ સેન્ટ તાર મમ્મી નથી ગમતું.
ગાડીમાં એક છે ને જે પરફ્યુમ રાખવાનો હોય ને એની સ્મેલ મને જરાય ગમતી નહોતી. તો પિયુષે અત્યારે ડસ્ટબિનમાં જવા દીધું કે રાખવું નથી એમ, જવા દે.
બીજું
પણ સ્મેલ ના ગમતી હોય શું કરવું એવી? મને આમાં ગાડીમાં એ એવી એક સ્મેલ જ ના ગમે. બધો કચરો હતો ને ગાડીમાં, મેં કીધું જોઈએ ડસ્ટબિનમાં નાખી દીધો છે. અને ફાઇનલી હવે અમે નીકળી છીએ અને ધોધમાર વરસાદ આવ્યો હતો કલાક પહેલા અને જસ્ટ બંધ થયો. અમારે વહેલું નીકળવાનું હતું પણ વરસાદ આવ્યો એટલે અમે થોડાક લેટ જાય છીએ. મોસમ કે દેખો સારે. નાની નાની છોકરીઓ જો કેવી પાણી ભરીને જાય છે.
કોપીરાઇટ આવતો રહે.
અવળી અવળી છોકરીઓ કેટલું કામ કરે છે. કુછ શીખો.
કુછ શીખો.
મારે એમ જોતે જ નહીં, આજ બપોરે મેં બધું કામ કરી દીધું છે. શીખવું શીખવું ને આમ જો.
આજ તો ખુશી મને છે ને કરુણાએ રજા રાખી હતી ને તો બધું કામ કરી દીધું છે. તો ગાઈઝ, રાજકોટની અંદર અમારે દૂરદર્શન કેન્દ્ર છે ને, હા એ છે આજી ડેમ પાસે. જો અહીંયા દેખાઈ ગયું છે. અમે નાના હતા ને ત્યારે આવડવા જોતા ને ત્યારે ફોનના ને એ બધા કઈ ટાવર તો હતા નહીં એટલા બધા. એક દૂરદર્શન કેન્દ્ર રહ્યું ને, એનો ટાવર છે ને જોઈને આમ એમ લાગતું કે ઓહો કેટલો મોટો ટાવર છે. એ જોઈને કંઈક ખુશી થતી, કારણ કે બીજું કઈ જોવા લાયક એટલું બધું પેલા જાજા વર્ષ પહેલા હતું નહીં. એ અત્યારે જોઈને તો કાંઈ છોકરાઓને કઈ નવાઈ ન લાગે, પણ આપણે ત્યારે નવાઈ લાગતી.
આવડો મોટો થાંભલો ન જોવા મળતો ક્યાંય કા.
હા, વરસાદ તો અહીંયા જાજો જ પડ્યો છે. જો કેટલું પાણી ભર્યું છે.
રાજકોટનો ટૂંકમાં ડેમ મેઇન પાણી પૂરતો આ આજી ડેમ.
હમ.
પાણી પીવાનું અહીંયાથી પૂરું પાડવામાં આવે.
અહીંથી પાણી પીવાનું અહીંથી આવે આપણે.
હમ.
આખું બનાવેલું
આજી ડેમ હિલ ગાર્ડન જો, અહીંથી હિલ જવાતું ઈશ.
ડેમેશ્વર મહાદેવનું મંદિર છે. અને હા, અને પેલા અહીંયા છે ને જૂ હતું, બહુ જાજા વર્ષ થયા, પ્રદ્યુમન પાર્કમાં હતો ને ત્યારે.
હા, એ તો પબ્લિકને રાખવાનું હોય ને, ગમે ત્યાં ના કરે. અહીંયા પાર્કિંગમાં રાખી દો ગાડી કા.
હા,
ઝૂ નહીં, ઝૂ હોય, ઝૂ.
જુ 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 જુ.
હા, એ ઝૂ ઝૂ હતું, ઝૂ. ત્યાં છે ગાર્ડન બધાય, સામે છે ડેમેશ્વર મહાદેવનું મંદિર અને અહીંયાથી છે સીડી, સીડીએથી જવાનું છે ડેમની પારી ઉપર. ત્યાં અમે માછલી માટે લોટ લેવા છીએ, તો માછલીને લોટ ખવડાવવા જાશું પહેલાં અને પછી ગાર્ડન બાજુ જાશું. નાના હતા ને ત્યારે બહુ એટલે બહુ આજી ડેમે આવવાનું થતું ને એમાંય સાતમ આઠમ હોય ને ત્યારે તો આવતા જ નાના હતા ત્યારે. અને અહીંયા પછી ટ્રાફિક એટલો બધો હોય, ગાડીઓ અંદર આવી ન શકે, ગેટેથી જ ગેટની બહારથી જ ગાડીઓ પાર્ક કરવાનું ને એવું બધું હતું. અંદર તો ચાલીને આવવાનું થતું, ચાલવાનું ઘણું બધું છે, એક દોઢ કિલોમીટર જેટલું. પછી આવીને ભેળપુરી ને પાણીપુરી ને એ બધી ખાવાનું મજા આવતી, એન્જોય કરતા, ખૂબ એન્જોય કર્યું. અને આજ ઘણા વર્ષ પછી અમે અત્યારે આવ્યા છીએ આજી ડેમ આવ્યા છીએ. પાણીની પારી છે ને ત્યાં ડેમ ઉપર જ જતા હોય અને બાકી જનરલી ન્યારી ડેમે જતા હોય, અમારા ઘરથી નજીક થાય એટલે. પણ બહુ ટાઈમ પછી આવ્યા છીએ. સરસ મજાનું ગાર્ડન ને બધું સરસ થઈ ગયું છે. બાળકો આવ્યા નહોતા તો એવું વિચાર્યું કે ચાલો આજે બાળકોને આજી ડેમની સેર કરાવી દઈ. જો આવી રીતે લોટ તો ઓલરેડી મળતો જ હોય છે, અહીંયાથી લઈને આપણે નાખી શકીએ, પણ અમે તો ઘરેથી જ લઈ આવ્યા છીએ. પક્ષીઓ માટે ચણ મળે છે, ઝાર છે, દાળિયા છે, દાણા છે, મગ છે, બધી વસ્તુ. એટલે સવારમાં જે લોકો આવે ને એ બધા એ પક્ષીઓને ચણ નાખવા માટે વધારે આવતા હોય, એટલે એ બધી વધારે મળે છે. અને વરસાદ રહ્યો જ છે તો એકદમ મસ્ત માહોલ છે, વાતાવરણ એ સરસ છે અત્યારે અને પબ્લિક એ ઘણું બધું છે. આજી ડેમ એક સિંચાઈ યોજના, જો અહીં ખાસ સૂચના લખેલી છે, ગાંઠિયા, બ્રેડ, પ્લાસ્ટિક તથા ફૂલર ફોટા, માતાજીની છબી, કોઈ પણ વસ્તુ પાણીમાં નાખવી નહીં. તો ગાઈઝ અહીંયા છે ને આખું જારીથી પેક કરી દીધું છે. પેક નહોતું થયું ને એટલા વર્ષ પહેલા અમે આવ્યા હતા. વેલો બાંધી લીધો હતો ને તો ઢીલો થઈ ગયો.
હાવ ઢીલો થઈ ગયો.
માછલીને ગળે ઉતરી જાય ને જલ્દી.
ગળો ઉતરી જાય, ચોટી જાય ગળો.
હા, પર્વ ખુશીને જોવું તો માછલી ઘર તો જોવા માટે આવી ગયા છે એકવાર એમ. પાંચ રૂપિયા ટિકિટ છે. ત્રણ વર્ષથી નાના એને ફ્રી છે ને ત્રણ વર્ષથી મોટા બધા હોય ને એને પાંચ રૂપિયા ટિકિટ. બધા એના નામ લખેલા છે ઉપરની સાઈડ. ગોલ્ડ ફિશ છે, બ્લેક મૂર છે, વિડો ટેટ્રા છે, અલગ અલગ ફિશ છે બધી, એના નામે લખેલા છે. અને સાવ નાની નાની છે. ટાઈગર શાર્ક, આમાં મોટી ફિશ છે. હા હા, સાવ નાનું છે. ખુશી આમ હાથ રાખે છે ને તો અહીંયા ખાવા માટે આવે જો. માછલી ઘર જોઈને આવી ગયા. બે કે ત્રણ રૂમ જ છે એની અંદર, બહુ જાજુ નથી મોટું, એટલું જ છે. વર્ષો પહેલાથી જેમ છે ને એમ જ છે. અલગ અલગ માછલી એડ કરતા હશે એમાં. તો ચાલો હવે જઈએ છીએ નીચે અમે.
ચોમાસું એટલે લીલોતરી એકદમ સરસ હોય, બધા ગાર્ડન લીલા છમ છે
ના, આમ ડેવલપમેન્ટ સરસ થઈ ગયું, રોડ બોડ.
અને ડેવલપ સારું જ છે.
ના ના, એવું
કીડિયારું પૂરવાનું કામ કરે. પતી ગયું ને
બધા એ મોટા ઝાડવા થઈ ગયા છે ને તો ફૂલ છાંયો, તમે ગમે એ સિઝનમાં આવો ને છાંયો જ રહીએ. પણ ચોમાસામાં આવી તો વધારે મજા આવે. આખો દિવસ સ્પેન્ડ કરવો હોય ને, એક દિવસ આખો સ્પેન્ડ થઈ જાય અહીંયા, જમવાનું સાથે લઈને આવ્યા હોય ને તો.
ટાઈમ થઈ જાય તો.
અને બધા જમવાનું નાસ્તો સાથે જ લઈને આવ્યા, પણ અત્યારે વરસાદ આવ્યો તો થોડીક વાર પહેલા તો અત્યારે ગાર્ડનમાં એટલો ગારો ને એવું થઈ ગયું છે ને તો કે બેસાય એવું નથી ને, એટલે કોઈ બેઠું નથી. અને આ રોડ ઉપર જે જે કોરું છે ને ત્યાં બધા બેઠા છે, નહીં તો બધા ગાર્ડનની અંદર જ બેઠા હોય, જગ્યા ક્યાંય હોય નહીં બેસવાની. તો બહુ મજા આવી, સરસ મજાનું છે, ડેવલપ સારું થઈ ગયું છે, ખુલ્લું છે. અમને એમ હતું કે બંધ હશે, પણ બંધ નથી, ખુલ્લું હતું. હવે મજા આવી. જો આવી રીતે બધા અહીંયા પાણી ભરીને રાખી દીધા છે ખિસકોલીને બધાને પાણી પીવા માટે. હા, બોટલને કાપીને અડધી બોટલ રાખીને એવી રીતે, અને ઘણા પછી મકાઈને એવું લટકાડી જાય ને ખિસકોલીઓ ખવડાવવા માટે. બહુ મોટું વડલાનું ઝાડ થઈ ગયું છે. તો મકાઈ ખાઈ લીધી, થોડું ઘણું અહીંયા ઘૂમી ફીરી લીધું અને હવે અમારી ગાડી પાર્ક છે ને એ બાજુ જાય છે. ગરમી એક બહુ થાય છે, કારણ કે વરસાદ રહ્યો ને તો ગરમી પકડાણી છે પાછી, તો ગરમી વધારે થાય છે ને એટલે હવે ગાડી પાછી જશું. અને પેલા તો મગર ને એવું હતું, હવે એ કાંઈ જોવાનું છે નહીં, તો અહીંયાથી આ બાજુ નીકળી જશું. હા, તો અહીંયા અમારી ગાડી પાર્ક કરેલી છે, લાસ્ટ પાર્કિંગ છે ને ત્યાં, એની સામે છે જીમ, ગવર્મેન્ટનું જીમ આખું બનેલું છે.
તો જાવું રેડી જીમમાં
તો જે સવારમાં જે કોઈ બી આવે ને,
મજા ચાલુ ને
જીમમાં હવાનો છોકરા
હા, એને એક્સરસાઇઝ કરવાની મજા આવે ને, સ્પેશિયલ એક્સરસાઇઝ કરવા માટે કદાચ આવતા હશે સવારમાં.
છોકરા સ્કૂલના ઝાડા નથી લાવું.
નથી હવે અલાઉડ. જીમમાં છોકરા અલાઉડ ન જોઈએ, અઢાર વર્ષ પછી જોઈએ.
સવારમાં એક્સરસાઇઝ કરવી ને એના માટે.
એ કૂતરું આવ્યું.
એ તો આવે.
ઉતરે નહીં કાંઈ,
તો નીકળશું કેટલા વાગ્યા ખબર હે? સવા છ થયા.
ઉતરી જ જાય.
તો કેટલું માણા આવે છે.
હજી તો પબ્લિક એટલું આવે છે.
ગાંધી બાપુ, ગાંધી બાપુ નું જો સ્ટેચ્યુ ઉપર છે.
હમ અહીંયા સ્ટેચ્યુ છે, એની બાજુમાં જીમનું ગાર્ડન છે અને અહીંયા મહાદેવનું મંદિર છે, ડુંગરેશ્વર મહાદેવનું મંદિર છે અને સાથે છે ગૌશાળા.
હા, ડેમેશ્વર છે, ડુંગેશ્વર ક્યાં છે? ડુંગેશ્વર,
હા સોરી, ડેમેશ્વર, ડુંગરેશ્વર તો ઢાંકનું મગજમાં ચડી જાય, ભૂલાઈ જાય.
ડુંગરેશ્વર તમારે
ડેમેશ્વર મહાદેવની જય.
ડેમેશ્વર ગૌશાળા છે અને મંદિર છે.
અને ઘણા બધા ગાર્ડન છે. ગાર્ડનની અંદર બાળકોના હિંચકા, લપસિયા ને એવાય છે, બેસવાના ગાર્ડન છે, બધાય છે. પણ આજ વરસાદને લીધે ક્યાંય બેસાય એવું છે નહીં, એટલે ગાર્ડનમાં કોઈ નથી બેઠા.
જગ્યાએ જગ્યાએ ડસ્ટબિનનો પણ મૂકેલી છે, તો એનો ઉપયોગ કરવો. જો આ હે ને,
હમ અહીંયા જો ડસ્ટબિન હોય ને તો નીચે ફેંક્યું છે,
એ તો કોક કોક એવું બને, પણ મૂકેલું છે બધે સરસ. એટલે એ શૌચાલય, એ શું કહેવાય, શૌચાલય સુલભ.
બધી જગ્યાએ મૂકેલું છે.
શૌચાલય.
હા, સુલભ શૌચાલય છે, પે એન્ડ યુઝ.
હા,
તો બહુ સારી રીતે ડેવલપ કરેલું છે.
ટૂંકમાં બધી બહુ સરસ વ્યવસ્થા થઈ ગઈ છે હવે.
હમ
मैं तो नहीं आया था भाई कितने सालों से, मैंने तो पहले सब कुछ नहीं था, अब तो सब कुछ मस्त है, ટ્રાફિક નો હોય તો.
પેલા છે ને રાજકોટની અંદર એટલી બધી કઈ પ્લેસ નહોતી ને પંદર વીસ વર્ષ પહેલા, ત્યારે છે ને સગાઈ થાય ને એવું બધું થાય ને ત્યારે અહીંયા ફોટા પાડવા માટે આવતા.
હમ
હવે તો ઘણા બધા થઈ ગયા છે ફાર્મ હાઉસ ને હોટલ ને બધું.
હમ
તો નહીંતર પેલા અહીંયા બધા ફોટા પાડવા માટે આવતા. એ એક પ્લેસ હતી. બહુ એટલે બહુ ઝાડવા અને બધું સરસ અને બેસ્ટ.
હા, જેને ગ્રીનરી ગમતી હોય ને એના માટે મજા આવી જાય. હોય ચોમાસાનું ટૂંકમાં અવાય, ચોમાસું ને અડધો શિયાળા સુધી, પછી ખબર નથી, પણ ત્યાં સુધી તો ઉનાળામાં એટલે આમાં ઝાડવા જેટલા બધા છે ને એટલે પવન ના આવે.
ઉનાળામાં તો ગરમી જ થાય. હા,
એ તમે ગમે ગાર્ડનમાં ગમે ત્યાં જઈ શકો, તમને બધે મજા આવે. એન્જોયમેન્ટ એન્જોયમેન્ટ.
એટલા બધા ગાર્ડન છે.
હા,
તો અહીંયા છે દૂરદર્શન કેન્દ્ર રાજકોટનું, અહીંયાથી પ્રસારણ થાય.
હમ આવડું આ છે દૂરદર્શન કેન્દ્ર, પેલો ગેટ હતો આગળ.
હમ જે ટાવર આગળ આવ્યો હતો ને, હા, એનું પ્રસારણ અહીંયાથી થાય છે. હવે તો દૂરદર્શન ચેનલ બહુ ઓછી જોવાતી હોય.
એ તો હવે નો
હમ.
મામા સાયકલ આપો.
પેલા ટીવીમાં મેઇન ચેનલ જ ઈ હતી દૂરદર્શન.
હા.